શ્રી ગણેશાય નમઃ. જય શ્રી ભટ્ટા જોગણીમાં, જય શ્રી અન્નપૂર્ણામાં, જય શ્રી ગાત્રાળમાં. સર્વે બરડાઈ બ્રાહ્મણ, નાનીનાથ જોશી પરિવાર તથા સર્વે જ્ઞાતિજનો, આપ સર્વેને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અડવાણા મુકામે આપણા સહુના જોશી પરિવારના કરદેવી શ્રી અન્નપૂર્ણામાનું વર્ષો જૂનું મંદિર આવેલું છે, જ્યાં શ્રી રાંદલમાં અને શ્રી ગાત્રાળમાની પણ પૂજા થાય છે. આપણે સહુ લોકો ખૂબ જ ભાવ અને આદરપૂર્વક શ્રી અન્નપૂર્ણા માના અનહદ શ્રદ્ધાપૂર્વક દર્શન, નૈવેદ્ય કરીએ છીએ અને નવરાત્રિ પર અષ્ટમીના મંગલ દિવસે સહપરિવાર સાથે મળી હવન પણ કરીએ છીએ અને માના આશીર્વાદ આપણે અને આપણી આવનારી પેઢીઓને મળતા રહે અને કૃપા મળતી રહે એ માટે પ્રાર્થના અર્ચના કરીએ છીએ. હાલમાં ત્યાં માતાજીના ભવ્ય મંદિરોના નિર્માણ કાર્યનો પ્રારંભ થઈ ગયો છે. હાલમાં ત્યાં કરદેવી શ્રી અન્નપૂર્ણામાં, કુળદેવી શ્રી ભટ્ટાજોગણીમાં તથા શ્રી ગાત્રાળમાના શિખરબદ્ધ મંદિર નિર્માણ કાર્ય ખૂબ જ ઉત્સાહ, આયોજનપૂર્વક અને કુશળ કારીગરો, શિલ્પીઓ, ઉત્સાહી કાર્યકરો અને સ્વયંસેવકની દેખરેખ હેઠળ આગળ વધી રહ્યું છે. આ આપણા માતાજીના મંદિર નિર્માણ કાર્યમાં શ્રી અન્નપૂર્ણામાં, શ્રી ભટ્ટજોગણીમાં તથા શ્રી ગાત્રાળમાના મંદિરો એક જ જગ્યા પર એક સાથે અલગ અલગ ત્રણેય માતાજી પોતાના નિજ મંદિરમાં બિરાજે એવી રીતે મંદિરનું બાંધકામ ચાલુ છે. ઉપરોક્ત મંદિર સાથે સાથે ત્યાં બે માળમાં બાંધકામ પણ થઈ રહ્યું છે, જેમાં નીચે મોટો હોલ, બે બેડરૂમ સાથે જ અટેચ્ડ બાથરૂમ, ટોયલેટ, પીવાના પાણી માટેનો વિભાગ, રસોઈ ઘર, વાસણ સફાઈ માટેનો વિભાગ, વસ્તુઓ રાખવા માટે સ્ટોર રૂમ અને ચાર ટોયલેટ અને સ્નાન કરવા માટે બે બાથરૂમનું પણ બાંધકામ થશે. ઉપરના ભાગે પૂજારી માટે રહેવાની વ્યવસ્થાના ભાગરૂપે બે રૂમ, રસોડું, સ્ટોર રૂમ, બાથરૂમ અને ટોયલેટની પણ વ્યવસ્થા કરેલ છે તથા ખુલ્લી અગાસી આવશે. આ મંદિરો નીચે જમીનથી ઉપર સુધીમાં 52 ફૂટ ઊંચા થશે. આ મંદિર મુખ્ય માર્ગને તદ્દન અડીને આવેલું છે અને અડવાળા ગામથી પણ તદ્દન નજીકમાં આવેલું છે. ઉપરોક્ત કાર્યમાં અત્યાર સુધીમાં ઘણા બધા જ્ઞાતિજનોએ આર્થિક રીતે મદદ કરી છે અને આ આવડું મોટું કાર્ય શ્રી કુળદેવી માના આશીર્વાદ અને આપ લોકોના સાથ અને સહકારથી આગળ વધી રહ્યું છે. આ કાર્યમાં આર્થિક સહકાર પણ જરૂરી છે અને આવા સરસ મજાના કાર્યમાં આપણે સહુએ પણ જેટલો પણ બને એટલો આર્થિક સહકાર આપવો જોઈએ. આ નિર્માણ આપણી હાલની અને આવનારી પેઢી માટે પણ આસ્થા અને શ્રદ્ધા તરીકે કાયમ રહે એ માટે અને આપણી આવનારી પેઢીઓમાં પણ માતાજીની દયાથી આસ્થા અને શ્રદ્ધા અકબંધ રહે એ માટે દેશ વિદેશમાં રહેતા આપણા દરેક પરિવારે પોતાની શક્તિ મુજબ આર્થિક સહકાર આપવો જોઈએ અને માતાજીના કાર્યમાં સહકાર આપવા આપણે સહુએ સાથે મળીને એકતા દાખવીને આ સરસ મજાના મંદિરોના નિર્માણ કાર્યમાં સહભાગી બનીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો સુવર્ણ અવસર ખાલી જવા ન દેવો જોઈએ. ઉપરોક્ત સત્કાર્યમાં સહભાગી થવા માટે આપને જે કાંઈ પણ માતાજી પ્રેરણા અને શક્તિ આપે એ મુજબ નીચે આપેલ બેંકના ખાતામાં અનુદાન આપી શકો છો, જેની આપને પહોંચ પણ આપવામાં આવશે.